નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. ભાજપ દ્વારા આયોજિત સ્નેહ મિલન કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલનું એક નિવેદન ફરી એકવાર ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. કડી ખાતે આયોજિત આ કાર્યક્રમમાં મંચ પરથી જ નીતિન પટેલે પોતાની આગવી શૈલીમાં પક્ષના ધારાસભ્ય, મંત્રીમંડળ અને વ્યવસ્થા પર આડકતરા ચાબખા માર્યા હતા, જેથી રાજ્યના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. નીતિન પટેલે સ્પષ્ટ શબ્દોમાં કડીના સ્થાનિક રાજકારણનો ઉલ્લેખ કરતા કહ્યું હતું કે ધારાસભ્ય બહાર ગામના છે, હું બહાર ગામનો નથી. હું કડીને 50 વર્ષથી ઓળખું છું. કાર્યક્રમમાં હાજર કાર્યકરો અને નેતાઓને સંબોધતા નીતિન પટેલે એક પછી એક એવા નવા નિવેદનો કર્યા જે સીધા વર્તમાન વ્યવસ્થા પર સવાલ ઉઠાવતા હતા. સ્થાનિક નેતૃત્વ પર પ્રહાર કરતા તેમણે કહ્યું હતું કે કડીને 50 વર્ષથી ઓળખું છું, કોણ ખાડા પાડે છે અને કોણ પૂરે છે તેની બધી ખબર છે. તેમણે કાર્યકરોને ચેતવણી આપતા કહ્યું કે મને છેતરતા નહીં, એમને છેતરજો. તેમણે ગ્રાન્ટ અને ભ્રષ્ટાચારનો ઇશારો કરતા કહ્યું હતું કે અત્યારે તો એટલી બધી ગ્રાન્ટો આવે છે કે સભ્યોને ક્યાં વાપરવી, સાચું કામ કરો તો ઠીક, બાકી ક્યાં જતું રહે છે તો ભગવાન જાણે. હોદ્દાથી કશું નથી થતું, વ્યક્તિથી થાય છે કહીને તેમણે પોતાનું મહત્વ સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે હું સસ્તો કે મફતિયો રાજકારણી નથી. પૂર્વ નાયબ મુખ્યમંત્રી અહીં જ અટક્યા ન હતા. તેમણે મંત્રીઓના રાજીનામા અને મંત્રીમંડળ પર કટાક્ષ કરતા જણાવ્યું હતું કે હમણાં બે ત્રણ મંત્રીઓને રાજીનામા આપવા પડ્યા. એમના ટેકેદારોમાંથી બે પાંચ જણાએ ખોટું કર્યું હોઈ શકે, એટલે મને મંત્રીમંડળમાં ના લીધા. હું બોલું છું તો ઘણાને ગમતું નથી, મારે તો બે બાજુ તકલીફ છે. તેમણે કડીના લોકોને આશ્વાસન આપતા કહ્યું હતું કે હું કડીમાં બેઠો છું ત્યાં સુધી કોઈ ખોટું થવા નહીં દઉં. નીતિન પટેલના આ નિવેદનો પર કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ તીખી પ્રતિક્રિયા આપી હતી. તેમણે જણાવ્યું કે નીતિન પટેલે જ કહ્યું છે કે ધારાસભ્ય બહારનો છે અને કોણ ખાડા પાડે છે તેની ખબર છે. તે સ્પષ્ટપણે પાર્ટીના જ નેતાઓ સામેના ચાબખા છે. મનીષ દોશીએ વધુમાં ઉમેર્યું હતું કે નિશ્ચિતપણે નીતિન પટેલ જાહેર જીવનના વ્યક્તિ છે. ભાજપમાં સત્તાની સાઠમારી અને વરિષ્ઠોને પૂરા કરવા માટેની જે આખી લાંબા સમયની પરંપરા ચાલે છે. 2001માં નરેન્દ્ર મોદી આવ્યા પછી જે રીતે એ કે પટેલ સાહેબ હોય, રાજેન્દ્રસિંહ રાણા હોય કે સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ હોય, તે જ સ્થિતિ અત્યારે નીતિનભાઈ પટેલની છે. તેમણે ગ્રાન્ટના મુદ્દે કહ્યું હતું કે નીતિન પટેલ કરોડો રૂપિયા ક્યાં વપરાઈ જાય છે તેની વાત કરીને ભાજપ સરકાર, રિપીટ, ભાજપ સરકાર ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે તેની જ વાત કહી છે. આશા છે કે જનતાને રાહત મળે તે માટે ભૂપેન્દ્ર પટેલ સરકાર આ મુદ્દાને ગંભીરતાથી લેશે. ઉલ્લેખનીય છે કે નીતિન પટેલના આ વિસ્ફોટથી ભાજપમાં આંતરિક જૂથવાદ અને વરિષ્ઠ નેતાઓની નારાજગી ફરી એકવાર સપાટી પર આવી હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે.
પ્રહલાદભાઈના પપ્પા કેશાભાઈ એક જમાનામાં આખું કડી જમાડ્યું હતું. તે હું નાનો હતો, હવે હું 70 વર્ષનો થયો ત્યાં સુધી મને યાદ છે.
એક વાર જમાડવાથી 70 વર્ષના માણસને યાદ રહે એવા કામ કરનારને જ લોકો યાદ કરે છે. બાકી ધાણાની દાળને પડીકી આપી એ કોઈ યાદ નહીં રાખતું. એ મ્યુનિસિપાલિટી આપણે કરવાની છે. એટલે સ્ટેડિયમ સરદારભાઈએ 12 કરોડ રૂપિયા આપણને ભારત સરકારમાંથી ફાળવી આપ્યા અને એમાંથી 6 કરોડ રૂપિયા, 6 આવી ગયા ને, 6 કરોડ રૂપિયા તો આપણે ત્યાં જમા થઈ ગયા છે. આ સરદારભાઈનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. પણ સરદારભાઈ બોલશે નહીં. હું 50 વાર કહું, કહો તો ખરા યાર, કે ના તમે કહો છો બધું બરાબર છે, બધા મારા ઉપર જ નાખે છે અને હું બોલું છું ઘણાને ગમતું એ નથી. આ પાછું મારે તો બે બાજુ તકલીફ છે, હે. પણ જમાડી કોકના પેટ ભરવું સારું, ભૂખ્યા રાખીને હાંભળવું એ નકામું. એટલે કઈ હાંભળવું સારું, ના કહેવા કરતાં કહેવું સારું. એટલે આ સરદારભાઈએ 12 કરોડ આપ્યા, 6 કરોડ આપણા થઈ ગયા, નગરપાલિકાએ 6 કરોડ ઉમેર્યા, નકશા બની ગયા, બધી મંજૂરીઓ મળી ગઈ, વર્ક ઓર્ડર અપાઈ ગયો, કોન્ટ્રાક્ટરે કામ ચાલુ કર્યું અને 2 વર્ષની અંદર આપણે ત્યાં ક્રિકેટ સ્ટેડિયમ કાર્યવંત થશે. અને કડી તાલુકા મહેસાણા જિલ્લામાં, હું મહેસાણા ધારાસભ્ય હતો, ઉત્તર ગુજરાતમાં પહેલું મહેસાણાનું સ્ટેડિયમ એ પણ મહેસાણા નગરપાલિકાએ મારા સમયમાં ત્યાં બનાવ્યું, બીજું કડીમાં બન્યું. એટલે ઉત્તર ગુજરાતમાં જો મોટી નગરપાલિકાઓ હોય, પાટણ હોય કે પાલનપુર હોય કે બીજી કોઈ પણ હોય, એમાં ક્યાંય નથી એવું 3500થી 4000 પ્રેક્ષકો બેસી શકે એવું સ્ટેડિયમ. કોઈ જાતની સલામતીની, આરોગ્યની, અનાજની, પાણીની, નર્મદાની ઊંચાઈ વધારવાની, પીએમ જય યોજના, કોઈ બીમાર પડે, પહેલાં મને ખબર છે ધારાસભ્ય હતો, મારે રોજ થોકડો લઈ અને લેટર પેડ ગાડીમાં રાખવા પડતા હતા. કેમ કે કોઈક આવકમાં મારા દાદાને સિવિલમાં દાખલ કર્યા છે, ફ્રેક્ચર થયું છે. હવે એ જમાના 1000 રૂપિયાનું બિલ નહોતું આવતું, પણ 1000 રૂપિયા લોકો પાસે નહોતા. એટલે અમે ધારાસભ્ય તરીકે ભલામણ લખી આપીએ કે આ ભાઈ અમારા કડીના આવ્યા છે, મફત સારવાર કરવા વિનંતી. આવા તો 2000 લેટર પેડ આખા ચોપડા મારા આ મફત સારવારમાં પતી ગયા છે. આવકનો દાખલો લેવા આવે લોકો, જાતિનો દાખલો લેવા આવે. સવારે ઉઠું તો ઘર આગળ બધું ભરેલું ને ભરેલું હોય. હવે એ માનું કશું નથી. મોદી સાહેબે ગુજરાતમાં કેન્દ્રમાં જે આપણી ભાજપ સરકારે જે મહત્ત્વના આયોજનો કર્યા કે 10 લાખ રૂપિયા સુધીની સારવાર કોઈ પણ ગરીબ મધ્યમ વર્ગના માણસને, અને હવે તો 70 વર્ષની ઉપરના સિનિયર સિટીઝનને 10 લાખ રૂપિયા સુધીની સારવાર વિના મૂલ્યે સરકારના ખર્ચે મળે, આવું કોઈ જગ્યાએ નહોતું. મનમોહન સિંઘે કર્યું કે બીજા કોઈ વડાપ્રધાન કર્યું. આ હું એટલા માટે દાખલો આપું છું કે હોદ્દાથી કશું નથી થતું, વ્યક્તિથી થાય છે. કરનાર વ્યક્તિ, એની આવડત, એની મહેનત, એની પ્રતિષ્ઠા, એની આજુબાજુ બેસનારા લોકો, આ બધું જોઈને કામ થતું હોય છે. તમે સારા હો પણ તમારી આજુબાજુ ખોટી ટોળકી ગોઠવાઈ ગઈ હોય તો તમને બદનામ કરે. હમણાં બધું કેટલાય બે પ્રશ્નો ગુજરાતમાં થયા, બે ત્રણ મંત્રીઓને બિચારાને રાજીનામા આપવા પડ્યા અથવા મંત્રીમંડળમાં ના રહ્યા. કેમ ના રહ્યા? એમણે ખોટું કર્યું હોય કે ના કર્યું હોય મને ખબર નથી, પણ એમના પરિવારમાંથી, એમના ટેકેદારોમાંથી બે પાંચ જણાએ ખોટું કર્યું, એનું પરિણામ એ મંત્રીમંડળમાંથી સરકારે એમને ના લીધા.